નમસ્કાર બાળમિત્રો, કેમ છો બધા? મજામાં ને? રોજ રોજ નવી વાર્તાઓ સાંભળવાની કેવી મજા પડે છે? મને કહેજો હો કે તમને ગમે છે કે નહીં. ક્યાં કહેશો? તમે તો મને ઓળખતા નથી. યુટ્યુબ જ્યાં તમે વાર્તાઓ સાંભળો છો ને, ત્યાં જ નીચે એક નાનકડી કમેન્ટ કરી દેજો. તમને કોઈ બીજી વાર્તા સાંભળવી હોય તો પણ કહેજો. અને હા, ઇંગ્લિશ કે હિન્દીની વાર્તા સાંભળવી હોય ને તોય કહેજો હો ને. તમારા મિત્રોને પણ સંભળાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
એક હતો ઉંદર. એ દરમાં રહેતો હતો. આ ઉંદરભાઈ દરની બહાર નીકળી ને બહુ ચૂંચું કરે અને કૂદાકૂદ કરે તો પણ થાકે નહીં. આ ઉંદર એક દિવસ ફરતો ફરતો એના દરથી બહુ દૂર નીકળ્યો. ત્યાં એક ઝાડ નીચે બહુ બધા મોટા નાના અણીદાર કાળા અને સફેદ પથ્થર પડ્યા હતા. ઉંદરે પથ્થર જોયા એટલે એ પથ્થર પર ચડીને કૂદવા લાગ્યો. એક પથ્થરથી બીજા, બીજાથી ત્રીજા ઉપર કૂદા કૂદ કૂદા કૂદ કરવા લાગ્યો. વચ્ચે વચ્ચે એને પથ્થર પણ વાગતા, પણ કૂદવાનું બંધ શાનું કરે? આમ કૂદાકૂદ કૂદાકૂદ કરતાં કરતાં ઉંદરભાઈની પૂંછડી બે પથ્થર વચ્ચે ફસાઈ ગઈ. ઉંદરે તો આમ કર્યું ને તેમ કર્યું, બહુ જોર લગાડ્યું, પણ પૂંછડી નીકળે જ નહીં. બહુ જોર લગાડીને પૂંછડી કાઢવા ગયા તો પથ્થરની ધારથી ઉંદરની પૂંછડી જ કપાઈ ગઈ. ઉંદર તો રડવા લાગ્યો. ચૂ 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 કરતો પૂંછડી લઈ ને વિચાર કરવા લાગ્યો કે હવે શું કરું? મને તો બધા ઉંદર બાંડો બાંડો કહીને ચીડવશે. આમ પૂંછડી હાથમાં લઈને વિચાર કરતા ઉંદરભાઈ એક કુંભાર પાસે પહોંચી ગયા. કુંભારભાઈ માટીના વાસણો બનાવે. ઉંદર કહે, કુંભારભાઈ કુંભારભાઈ, મારી પૂંછડી માટીથી સાંધી આપો ને. કુંભાર કહે, અરે ઉંદરડા, માટીથી તે કંઈ પૂંછડી સંધાતી હશે? પાણી પડશે તો તારી પૂંછડી ફરીથી છૂટી પડી જશે. કુંભાર પાસેથી નિરાશ થઈ ને ઉંદરભાઈ પૂંછડી હાથમાં લઈને આગળ ચાલ્યા તો રસ્તામાં એક દરજીની દુકાન આવી. તેણે દરજીને વિનંતી કરી કે દરજીભાઈ, દરજીભાઈ, મારી પૂંછડી સીવી આપો ને. દરજી કહે, મારા સંચાની સોય તૂટી જાય. ઉંદરભાઈ ત્યાંથી એ નિરાશ થઈને આગળ ચાલ્યા. ચાલતા ચાલતા તેણે એક ડૉક્ટરનું દવાખાનું જોયું. ઉંદર તો ગયો દવાખાનામાં. અંદર જઈને ડૉક્ટરને કહે, ડૉક્ટર સાહેબ, મારી પૂંછડી કપાઈ ગઈ છે, મને સાંધી આપો ને. ડૉક્ટર કહે, તમારી કપાયેલી પૂંછડી જોઈને મને દુઃખ તો બહુ થયું, પરંતુ તમારી આ કપાયેલી પૂંછડી સાંધવા માટે પ્રાણીઓના ડૉક્ટર એટલે કે વેટરનરી ડૉક્ટર પાસે જવું પડે, મારું કામ નહીં. હવે ઉંદરભાઈ પહોંચ્યા પ્રાણીઓના ડૉક્ટર પાસે અને પૂંછડી સાંધવા કહ્યું. તેથી તે ડૉક્ટરે પૂછ્યું, અરે રે ઉંદરભાઈ, તમારી આ પૂંછડી કેવી રીતે કપાઈ ગઈ? ઉંદર કહે, પથ્થર ઉપર કૂદકા મારતો હતો, બે પથ્થર વચ્ચે પૂંછડી ફસાઈ ગઈ ને કપાઈ ગઈ. ડૉક્ટર કહે, કાંઈ વાંધો નહીં, ચાલ આવી જાઓ ટેબલ ઉપર, તમારી પૂંછડી સાંધી આપું છું. ઉંદર તો ટેબલ પર કૂદીને ચડી ગયો. ડૉક્ટરે સોય અને પાક્કા દોરાથી ઉંદરની પૂંછડીને સીવી આપી, એટલે કે ટાંકા લઈ આપ્યા. ઉંદરે ડૉક્ટરનો ખૂબ ખૂબ આભાર માન્યો અને ચૂં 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 કરતો ખુશ થતો દરમાં જતો રહ્યો. અને ડૉક્ટરે કીધા પ્રમાણે થોડા દિવસ ઇન્ફેક્શનનું ધ્યાન રાખ્યું અને દવાઓ પણ લીધી. તમારામાંથી પણ ઘણાને પડવા વાગવાને લીધે ટાંકા લેવા પડ્યા હશે ને? ધ્યાન રાખવાનું, રમવાનું, કૂદવાનું, પણ આપણા શરીરનું ધ્યાન રાખીને. મોટું કોઈ ના પાડતું હોય કે વાગી જશે તો એવી જગ્યાએ નહીં જવાનું અને રમત ગમતની સેફ જગ્યાઓ પસંદ કરવાની. ધ્યાન રાખજો હો બાળકો. આની સાથે ઉંદરભાઈ પાસેથી આપણે બીજું પણ શીખ્યા કે સાચું માર્ગદર્શન મળે તો તકલીફ દૂર કરે એવા માણસ પાસે પહોંચી શકાય છે.
અને બીજું કે એક જણાએ ના પાડી તો ઉંદરભાઈએ પ્રયત્નો મૂક્યા નહીં, એટલે કે પ્રયત્નો તો કરતા રહેવાના. સમજી ગયા ને? પ્રયત્નો કરવાના, સાચું માર્ગદર્શન મેળવવાનું અને રમવા માટેની સલામત જગ્યાઓ અને સલામત રીતો શોધવાની અને ત્યાં જ રમવાનું. ધ્યાન રાખજો. Good night, sweet dreams.